નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચારમાં. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને વધુ એક આગાહી કરી છે. રાજ્યમાં ફરી ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતાઓ છે. આઠથી અગિયાર જુલાઈ દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે. અમદાવાદ, ગાંધીનગર, ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. રાજ્યમાં ફરીથી વરસાદનું જોર વધશે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર હવે અષાઢ સુદ ચોથ પાંચમ સુધી વરસાદની માત્રા વધશે અને વરસાદ પડવાની શક્યતાઓ છે. આગામી તારીખ નવ, દસ અને અગિયારના રોજ વરસાદ પડી ગયા બાદ બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ સક્રિય થશે. હાલ સુધી સિસ્ટમ સક્રિય નહીં થવાનું કારણ નબળા એમજીઓને અંબાલાલ ગણાવ્યું છે. તેમના જણાવ્યા મુજબ ચીનમાંથી આવતા અવશેષોના કારણે બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે, જેની અસરના ભાગરૂપે સત્તરથી ચોવીસ જુલાઈ વચ્ચે ફરીથી વરસાદ પડવાની શક્યતાઓ છે. છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં મેઘમહેર થઈ રહી હતી. જોકે બે દિવસથી મોટાભાગના વિસ્તારોમાં વરસાદ થયો નહોતો, ત્યારે હવામાન નિષ્ણાતે આગાહી કરી છે, જેમાં મિત્રો નવ અને દસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આગામી દિવસોમાં વરસાદ અંગે જોઈએ તો આ વર્ષે અષાઢી બીજના વાદળો હતા, પાટડી અને દસાડા વીજળી થઈ હતી, જે બાદ હવે અષાઢ સુદ પાંચમ વીજળી થશે, એટલે હવે ધીરે ધીરે વરસાદની માત્રા વધશે અને વરસાદ થવાની શક્યતાઓ છે. તેમણે વધુમાં જણાવ્યું કે જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં, સૌરાષ્ટ્રના કિનારાના ભાગો, બોટાદ, ભાવનગર, વડોદરા, શિનોર, પાદરમાં અને મધ્ય ગુજરાતના અન્ય ભાગોમાં વરસાદ થઈ શકે છે. તો અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, વડાલી સહિતના વીરગામ, ધોળકા અને રાપરમાં વરસાદ થવાની શક્યતાઓ છે. આ ઉપરાંત બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતના અન્ય ભાગોમાં પણ વરસાદ થઈ શકે છે. તેમજ હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી પાંચ દિવસ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. પાંચ દિવસ દરમિયાન ભારે વરસાદ થવાની શક્યતા નથી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને અન્ય જિલ્લાઓમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર દાહોદ, પંચમહાલ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, દમણ, અરવલ્લી, મહીસાગરમાં છૂટાછવાયા સ્થળો પર વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ વધુમાં જાણીએ તો રાજ્યમાં વરસાદના બીજા રાઉન્ડની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી છે. સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદ પડી શકે છે. તો છોટાઉદેપુર, દાહોદ, નર્મદામાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. ગાંધીનગર, વડોદરા, અમદાવાદ, ખેડા, પંચમહાલમાં ભારે વરસાદની શક્યતાઓ છે. મધ્ય ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે મોન્સૂન ટ્રફ સક્રિય થયું છે, જેના કારણે જુલાઈ મહિનાના ગુજરાત પર એક વરસાદી ટ્રફ લાઇન સર્જાતી હોવાથી અનેક જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ છે. આજથી જ ગુજરાતમાં સારો વરસાદના એંધાણ છે. તેની સીધી અસર આજે વહેલી સવારથી જ દક્ષિણ ગુજરાતમાં જોવા મળી છે.